નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મારા નાના ગામડા ગામમાં મારો ઓડી ગાડીમાં બેસી પ્રવેશ થયો. સાથે હું વિચારી રહ્યો હતો કે જીવન એ કર્મની ખેતી છે, જેવું વાવો તેવું લણો. ગામમાં એક ટેકરી હતી, જ્યાં એક ઘટાદાર ઝાડ અને ઝાડની નીચે બે ચાર બાકડા અને તેની બાજુમાં એક ગોળ ઓટલા ઉપર ભગવાનની નાની દેરી. ત્યાં એક ચા અને નાસ્તાની લારી ઊભી રહેતી. હું કારમાંથી નીચે ઉતર્યો. ગામડાની માટીને માથે ચડાવી. અમારા તૂટેલા ઝૂંપડા જેવા મકાન સામે જોઈ ભીની આંખે મારા ભૂતકાળની દુઃખદ ક્ષણો હું યાદ કરી રહ્યો હતો. થોડીવાર પછી મેં અમારા ખેતર સામે જોયું. ખેતરની વચ્ચે એક ઝાડ અને એ ઝાડની નીચે મારા બાપ સાથે ગાળેલ આનંદની ક્ષણો પણ હું યાદ કરવા લાગ્યો. આ એ ઝાડ છે જ્યાં મારા બાપે ખેતીમાં દેવું વધી જવાથી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. માનો પ્રેમ તો મેં જોયો ન હતો, મારા જન્મની સાથે તેની કાયમી વિદાય. કોટના ખીચ્ચામાંથી રૂમાલ કાઢી મેં આંખ લૂછી. મેં ટેકરી નીચે ઊભા રહી ઉપર નજર કરી. એક બે ચાર બાંકડા, ચા નાસ્તાની લારી ઊભી હતી. હું ધીરા પગલે ટેકરી ચડવા લાગ્યો. એક એક ડગલે હું મારા ભૂતકાળમાં જઈ રહ્યો હતો. પપ્પાની અચાનક વિદાયથી હું હિંમત હારી ગયો હતો. ન આર્થિક સપોર્ટ, ન માનસિક. મારે જવું ક્યાં? એ મારા માટે મોટો સવાલ હતો. આ ટેકરી ઉપર આવનાર ઘણા લોકો મને કપડાં અને મારા દેવા ઉપરથી પાગલ ગણતા હતા. લગભગ આ ટેકરી એ મારું જીવન અને આશ્ચર્ય બની ગયું હતું. કોઈ વખત રાત્રે બાકડા ઉપર જ સૂઈ જતો. આંસુ પણ ખૂટી ગયા હતા. પેટને પણ ભૂખ્યા રહેવાની આદત ધીરે ધીરે પડી ગઈ હતી. ભગવાનની દેરી સામે જોઈ હું કહેતો, સજા કરવા પણ પ્રભુ તને હું જ મળ્યો? એટલી કસોટી પણ ન કરતો કે તારા માથે મને શ્રદ્ધા ઉઠી જાય. આવા વિપરીત સંજોગોમાં કોઈ આપણને સમજે કે લાગણી આપે તે વ્યક્તિ દેવદૂતથી કમ હોતા નથી. આ ટેકરી ઉપર રોજ ગોપાલકાકા ચા પીવા આવતા.
તેને ચા નાસ્તાની લારીવાળાને કીધું હતું, આ છોકરાને દિવસમાં બે વખત ચા અને બે વખત નાસ્તો આપવો. રૂપિયાનો હિસાબ મારી સાથે કરી લેવો. આજે આ ગોપાલકાકાનું ઋણ ઉતારવા હું 17 વર્ષ પછી મારા ગામમાં આવ્યો છું. હું ધીરે પગલે ટેકરી ચડી દેરીમાં બેઠેલા ભગવાનને બે હાથ જોડી માથું ટેકવી કીધું, ભગવાન, તારો જીગલો. પછી હું બાંકડે બેઠો ફરીથી દૂર દૂર નજર કરી પપ્પા અને મારા ખેતરને યાદ કરતો હતો. ત્યાં ચાની લારી ઉપરથી છોટુનો અવાજ આવ્યો, સાહેબ, ચા કે કોફી? છોટુ પણ ઉંમરમાં મોટો થઈ ગયો હતો. એ મને ઓળખી ન શક્યો, પણ હું તેને ઓળખતો હતો. મેં કીધું, છોટુ, એક ચા અને નાસ્તો. રૂપિયા ગોપાલકાકાના હિસાબમાં લખી લેજે. છોટુએ ઝીણી નજરથી મારી સામે જોયું. તે વિચારવા લાગ્યો, આ અજાણી વ્યક્તિ મારું અને ગોપાલકાકાનું નામ કેવી રીતે જાણે છે? એ દોડતો આવી મારા પગ પાસે બેસી ગયો. અરે જીગાભાઈ, તમે? તમે તો ઓળખાતા નથી. બહુ મોટા સાહેબ બની ગયા લાગો છો. મેં ભીની આંખે કીધું, અરે છોટુ, મારે ક્યાં સાહેબ બનવું હતું? મારે તો ખેતર ખેડવું હતું. સંજોગોએ મને ખેડૂતમાંથી બિઝનેસમેન બનાવી દીધો. છોટુની પણ આંખો ભીની થઈ ગઈ. તમારી તકલીફો, એકલતા અને આંસુઓનો હું સાક્ષી છું. બહુ કપરા દિવસો તમે પસાર કર્યા હતા. છોટુ, ગોપાલકાકા ગામમાં ક્યાંય દેખાતા નથી. ઘરે તાળું છે. તેમનું ઋણ ઉતારવા અહીં હું આવ્યો છું. છોટુ બોલ્યો, ગોપાલદાદા તો બહુ દુઃખી છે. દીકરાને રૂપિયા ખર્ચી ભણાવ્યો, નોકરી સારી મળી ગઈ. પછી નથી રૂપિયા મોકલતો કે નથી કદી બાપને મળવા આવતો. ભગવાને તેમને યોગ્ય સમયે મોકલ્યા છે. આપણા ગામના મંદિરમાં એક ઓરડી ગામવાળાએ દયા રાખી તેમને આપી છે. મેં ઊભા થતાં છોટુના હાથમાં એક બંધ કવર મૂક્યું અને કીધું, છોટુ, ઉપકાર કે તે પ્રેમની કિંમત આંકવા માટે નથી મારી લાયકાત કે નથી મારી હેસિયત કે નથી મારી પાસે શબ્દો? તે પણ મારા ખરાબ સમયમાં મને ઘણી તારાથી થતી મદદ કરેલ છે. એક વખત તો હું ઠંડીની સિઝનમાં બાંકડા ઉપર સૂતો હતો ત્યારે ગરમ ધાબળો તે મને ઓઢાડ્યો હતો, એ હું હજુ ભૂલ્યો નથી. દોસ્ત, આ મારું કાર્ડ તારી પાસે રાખ. મુસીબત વખતે વિના સંકોચે મને ફોન કરજે. ચાલ, જય શ્રી કૃષ્ણ. ફરીથી દેરીના ભગવાનને પગે લાગી કીધું, હું તને ભૂલ્યો નથી. હવે અહીં દેરી નહીં, અહીં તારું મોટું મંદિર બનશે. મારી શ્રદ્ધા ડગી જાય તે પહેલાં તે મારા જીવનનું સુકાન સંભાળી લીધું. હું ગામના મંદિર તરફ આગળ વધ્યો. મંદિરના ખૂણામાં ઓરડી અંદર જ્યારે મેં પ્રવેશ કર્યો ત્યારે ગોપાલકાકા ખાટલામાં બેઠા હતા. વર્ષો પહેલાંની મારી દશા જેવી દશા તેમની હતી. ગોપાલકાકાના ચહેરા ઉપર ઘડપણ દેખાતું હતું. આંખે કાળા કુંડાળા, ગાલમાં ખાડા પડી ગયા હતા. મેં કીધું, જય શ્રી કૃષ્ણ ગોપાલકાકા. એ બોલ્યા, આવ બેટા, મેં તને ઓળખ્યો નહીં. હું તેમને પગે લાગ્યો. મેં કીધું, ઓળખીને શું કરશો કાકા? માણસને સમજવામાં મજા છે, એ ઓળખવામાં નથી. મેં કીધું, કાકા, હું તમારું ઋણ ઉતારવા આવ્યો છું. હું જીગલો. જીગર? અરે બેટા, આવડો મોટો થઈ ગયો. અચાનક ગામ તરફ ભૂલા પડવાનું કારણ? કાકા, ઋણાનુબંધન જે જગ્યા અને જે વ્યક્તિ સાથે લખ્યું હોય ત્યાં આપણે ખેંચાવું જ પડે. તમારા આ ઓરડીમાં રહેવાના દિવસો હવે પૂરા થયા. હવે તમારે મારી સાથે મારા ઘરે આવવાનું છે. બેટા, એવું કેવી રીતે બને? મેં ભીની આંખે કીધું, એક દીકરાએ હાથ અને સાથ છોડ્યો તો બીજા દીકરાએ પકડ્યો, એવું સમજી લ્યો. કરેલા સત્કર્મ કદી નકામા જતા નથી. તમારા સત્કર્મની યાદી ભલે તમે ન રાખો, પણ પ્રભુ એ હંમેશા યાદ રાખે છે. કાકા, તમે મારા ભૂખ્યા પેટમાં વગર કોઈ અપેક્ષાએ અન્ન નાખવાનું પુણ્યનું કાર્ય એ વખતે કર્યું હતું. કાકા બોલ્યા, બેટા, જે સંતાનો માટે જાત ઘસી નાખી, તેને ભણાવવા રૂપિયા ખર્ચી નાખ્યા, તે ઉપકાર ભૂલી ગયા અને મેં તારી મુસીબતના સમયમાં ફક્ત બે વખત તને ચા નાસ્તો કરાવ્યો, એ ઉપકાર તે આજના દિવસ સુધી યાદ રાખ્યો. ધન્ય છે બેટા. મેં કીધું, ગોપાલકાકા, તમારો છોકરો ક્યાં નોકરી કરે છે?
ગોપાલકાકાએ ગાદલા નીચેથી કાર્ડ કાઢી મને આપ્યું. "બેટા, અહીં નોકરી કરે છે એવું આપણા ગામના એક છોકરાએ મને કીધું હતું." હું કાર્ડ જોઈ હસી પડ્યો, પણ હું કંઈ બોલ્યો નહીં. હું અને ગોપાલકાકા કારમાં બેઠા. રસ્તામાં ગોપાલકાકા કહે, "બેટા, તું આવડો મોટો વ્યક્તિ કેવી રીતે બની ગયો?" કાકા, એક રાત્રે આપણી ટેકરી ઉપર બાંકડે સૂતો હતો. વહેલી સવારે ભગવાનની દેરી પાસે પોટલું જોયું. મેં તે ખોલ્યું તો અંદર પુષ્કળ સોનાના ઘરેણાં હતા. મેં ભગવાન સામે જોયું, પોલીસને આપું કે હું રાખી લઉં? એ ગડમથલમાં એક ઘરેણાંની ડબ્બીમાંથી બિલ નીકળ્યું. તેમાં મોબાઈલ નંબર હતો અને ખરીદનારનું નામ પણ હતું. આ પોટલાનો સાચો માલિક મને મળી ગયો. ગરીબી હતી, પણ ઈમાનદારી લોહીમાં હતી. મેં એ મોબાઈલ લગાવી વિગતે વાત કરી ત્યારે ખબર પડી તેમના ઘરે ચોરી થઈ હતી. હું સમજી ગયો, ચોરની પાછળ પોલીસ પડી હશે એટલે ચોર પોટલું મૂકી ભાગી ગયો હશે. બીજે દિવસે જ્યારે પોટલાના માલિકના ઘરે હું ગયો ત્યારે તેમનું હવેલી જેવડું ઘર જોઈ મને ચક્કર આવી ગયા. તેમણે મને આવકાર્યો અને કીધું, "તમારા ચહેરા ઉપરથી તમે દુઃખી અને જરૂરિયાતવાળા લાગો છો, છતાં પણ તમારા ચહેરા ઉપર સ્વમાન અને ઈમાનદારીનું તેજ દેખાય છે. આ ઘરેણાંની કિંમત કરોડો રૂપિયા ઉપર થાય છે. બેટા, તારું નામ? જીગર. મારી કંપનીમાં તારા જેવા યુવાનની જરૂર છે. નોકરી કરીશ?" મેં હા પાડી. મારા ઋણાનુબંધ એ પરિવાર સાથે જોડાયા હશે. તેમને કોઈ સંતાન ન હતું, તેથી ધીરે ધીરે તેમની કંપનીમાં મને પાર્ટનર બનાવ્યો. આજે મેં મહેનત, ઈમાનદારી ઉપર કરોડો રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. અને ગોપાલકાકા, કુદરતની કમાલ તો જુઓ, આ પરિવાર નિઃસંતાન હોવાથી તેમની ગેરહાજરીમાં તેમની તમામ મિલકતનો હકદાર તેમણે મને બનાવ્યો છે. ગોપાલકાકા બોલ્યા, "બેટા, જન્મ આપે જનેતા અને ભાગ્ય લખે કોઈ. ભગવાને તારી જિંદગીમાં ટર્નિંગ પોઈન્ટ લાવવા ચોરને તો માત્ર નિમિત્ત બનાવ્યો. વાત સાચી કાકા, પણ તમે જે કાર્ડ મને બતાવ્યું એ મારી કંપનીનું છે. મતલબ? તમારો છોકરો મારી કંપનીમાં નોકરી કરે છે. તમે કહેતા હો તો તેને કાલથી કાઢી મેલું. ના બેટા, દરેક વ્યક્તિને તેના કર્મની સજા અથવા પુણ્યનું ફળ મળે જ છે. એ મેં તારા કિસ્સા ઉપરથી જોઈ લીધું. હું એક નિસ્વાર્થ બાપ સામે જોતો રહ્યો. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી જણાવજો.